આજે આપણે આવી ગયા છે માંડવી નઝરબાગ પેલેસમાં આવેલા વી માર્ટની અંદર, જ્યાં તમને વિન્ટર કલેક્શન માત્ર 199 રૂપિયા જેવી પ્રાઇસથી મળી જશે ને. વિન્ટર કલેક્શન ન્યૂ આવ્યું છે એવું કીધું, 199 રૂપિયાથી.
આવ્યું છે.
હા હા, અંદર જઈએ તો જ ખબર પડશે ને. બધું બહુ કલેક્શન છે, સંગીતાબેન અંદર લઈ જાય છે. ચાલો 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 જઈએ ભાઈ વી માર્ટની અંદર. બહુ જ સરસ એવું વિન્ટર કલેક્શન આવ્યું છે. હા ચાલો, જો આ છે બધું ન્યૂ કલેક્શન. આ બાજુ આ છે બધું જોઈ લો, વિન્ટર કલેક્શન અહીંયા લાગેલું છે. બધું જ કલેક્શન તમને અલગ અલગ બતાવવાના છે. વિડીયો અંતિમ સુધી જોજો અને તમારા ગ્રુપમાં શેર કરો. તો ભાઈ આજે સંગીતાબેન તમારી સામે વિન્ટર કલેક્શન પહેરીને જ આવી ગયા છે પહેલેથી જ.
હા, મસ્ત એકદમ આમ સ્મૂથ, હા, સોફ્ટ એકદમ એ છે આમ.
જોઈ લો, સોફ્ટ મટીરિયલ, સોફ્ટ મટીરિયલમાં છે. આ જો આમાં પેન્ટ પણ છે,
પેન્ટમાં છે ને બે બાજુ પોકેટ આવે છે બંને સાઈડે, અને આ આમ જાકેટ ટાઈપ આવશે.
પોકેટ આવે છે. અચ્છા અચ્છા, બરાબર. જોઈ લો, આની અંદર કલર્સ, પેટર્ન, ડિઝાઇનો મળશે.
કલર, હા, કલર બધા મળી જશે.
અચ્છા, જો ઘણા બધા કલર્સ છે અહીંયા.
જો, હા, ગ્રે કલર છે, પછી આ જામુડા કલર છે, પિંક કલર છે, પછી બ્લુ, સ્કાય બ્લુ કલર છે.
હા, અચ્છા, હમ હમ જાંબુ, હા, પિંક કલર છે, બ્લુ કલર છે, બ્લુ કલર છે. જો આ રીતે આવશે બધા.
હા, આવા બધા 5-6 કલર બધા મળી જાય.
બરાબર. આ બધું ન્યૂ વિન્ટર કલેક્શન છે.
ન્યૂ વિન્ટર કલેક્શન છે. હા,
જો અહીંયા બધું લાગેલું છે અને 399 રૂપિયા એમઆરપી અહીંયા લખેલી જ છે. જો આ રહી, આ જો 300 એમઆરપી. પણ આમાં બધી રેગ્યુલર સાઇઝ તમને મળી જશે. બહુ જ જોરદાર છે. આમાં બોટમ અલગથી લેવાનું છે. અહીંયા બધા બોટમ લાગેલા છે, જે વિન્ટરમાં તમને બતાવ્યું આ રીતના છે. 249 રૂપિયાથી 350 રૂપિયા સુધી એવી રીતે.
350 સુધી. એટલે આ ઉપરનું અલગ લેવાનું અને આ નીચેનું અલગ લેવાનું, પણ મેચિંગ થઈ જાય એવા કલર છે.
ઓકે, અલગ લેવાનું, મેચિંગ થઈ જાય.
હા,
600 રૂપિયાની અંદર પેર બની જાય.
પેર બની જાય. હા,
બરાબર. જો આ બધા કલર્સ છે. બોટમમાં પણ જેવા તમે ટોપ લેશો એ કલરના બોટમ પણ અહીંયા અવેલેબલ છે.
એ હા, બોટમ પણ મળી જશે.
બિલકુલ ન્યૂ ફ્રેશ સ્ટોક ખુલતાની સાથે જ તમને બતાવી દીધો છે. ફટાફટ વિડીયો શેર કરીને આવી જાય. બીજું ફ્લાવરવાળું પણ આવી રીતના સોફ્ટ મટીરિયલમાં વિન્ટર સ્પેશિયલ તમને સ્વેટર ટાઈપનું મળી જશે.
સ્વેટર ટાઈપ, હા.
આમાં પણ બહુ જ સોફ્ટ મટીરિયલ છે.
આ જીન્સ ઉપર પહેરો ને તો બહુ મસ્ત લાગે.
જો તો પણ ચાલે.
હા,
બરાબર છે. આમાં બે પેટર્ન છે.
આમાં છે ને બે જ છે, બે હા, બે જ કલર ને બે જ આ છે.
અચ્છા, એક જે સંગીતાબેને વેર કર્યું છે ને એક આ છે. આ પણ તમને 399 રૂપીસમાં જ અહીંયા મળી જશે. જો બીજા ઘણા બધા તમારા વિન્ટર સ્પેશિયલ કલેક્શન અહીંયા છે. એમાં 599, 899, 399 અલગ અલગ પ્રાઇઝની અંદર આ રીતે તમને મળી જશે. જો છે ને બધા ફ્લાવર પ્રિન્ટવાળા અલગ અલગ બધા પણ વિન્ટર સ્પેશિયલ અને સોફ્ટ મટીરિયલની અંદર આવશે.
હા, બધા સ્પેશિયલ સોફ્ટ મટીરિયલ છે અને પોકેટ પણ છે.
પોકેટ પણ છે. જોઈ લો. જો આમાં બીજી ઘણી બધી કલર્સ, પેટર્ન, ડિઝાઇનો અહીંયા લાગેલી છે.
જો આ બધા લાગેલા જ છે.
આ બધો ન્યૂ સ્ટોક અહીંયા લાગેલો છે, તમે જોઈ રહ્યા છો. જોઈ લો છે ને, અલગ અલગ કલર્સ અને બધી સાઇઝો પણ એમાં અવેલેબલ છે.
બધી સાઈઝો પણ મળશે. હા,
બિલકુલ ન્યૂ સ્ટોક આવી ગયો છે એટલે તમને વિડીયો બતાવી રહ્યા છે. ફટાફટ વિડીયો શેર કરીને આવજો.
જો ભાઈ, ઘણા બધા સ્વેટ શર્ટ્સ ને ટી શર્ટનું આવું બધું કલેક્શન છે. ભાઈ, વિન્ટર સ્પેશિયલ કલેક્શન ખરીદવું હોય તો વી માર્ટમાં આવી જજો. બહુ જ જોરદાર એવું કલેક્શન મળી જશે ને?
બધા કલર પણ છે. જો વ્હાઈટ, લાઇટ, હા.
બધા કલર પણ છે અને કેટલું બધું ન્યૂ કલેક્શન છે.
ન્યૂ કલેક્શન છે, હા.
જો, છે ને, બધું ઘણું બધું કલેક્શન છે. 299થી પણ છે, 199થી પણ છે અને 399થી પણ છે. જો, આ રીતે બધું કલેક્શન લાગેલું. 99થી 399 રૂપિયાની અંદર તમારી માટે બિલકુલ ન્યૂ સ્વેટ શર્ટનું કલેક્શન છે. આ જો, આ રીતના આવશે બધા.
આ જીન્સ ઉપર પહેરો તો બહુ મસ્ત લાગે. ટી શર્ટ જેવી ટી શર્ટ અને ફૂલ બાયમાં એવું.
બહુ બેસ્ટ લાગે. ઓકે, હા હા બરાબર.
હા, એમાં પણ છે ને કલર બધા છે જો.
હા હા કલર બધા મળી જશે. જો, છે ને, આ બધા નવા નવા કલર લાગેલા છે.
બધા નવા નવા કલર છે એકદમ.
જો, છે ને, ફટાફટ ભાઈ વિડીયો શેર કરીને આવી જજો, કારણ કે કલેક્શન હમણાં જ લાગેલું છે.
હા,
જો, સ્ટોક અહીંયા ભરી ભરીને આવી ગયો છે વી માર્ટનો. આમાં પ્લેન કલરની અંદર પણ સ્વેટ શર્ટ છે, એ પણ 399 રૂપિયાની અંદર છે. જોઈ લો, આ પિંક કલર છે, બ્લુ કલર છે, રેડ કલર છે. જો, આ રીતના બધા કલર્સની અંદર બધું જ તમને કલેક્શન મળી જવાનું છે. ફટાફટ વિડીયો શેર કરી વી માર્ટમાં વિન્ટર કલેક્શન ખરીદવા આવજો.
અને લેડીઝમાં હુડીસ પણ છે જો.
હા, હુડીઝ પણ છે ને? હા, તો હુડીઝનું પણ બહુ બેસ્ટ એવું કલેક્શન મળી જશે.
એમાં પણ, હા, એમાં બહુ બેસ્ટ કલેક્શન છે.
જો, આ બાજુ અહીંયા લાગેલું છે, આ બધા રહ્યા હુડીઝ. જો લીધા, આ બાજુ છે હુડીઝ. જો, હા, જો, આ બધું હુડીઝનું કલેક્શન છે.
આ છે ને 20% હલો. બહુ મસ્ત છે હે, પણ હેવી છે ડ્રેસ.
હા, હે ને?
હા.
જો, બધું હેવી કલેક્શન છે. 599, 699, 399, અલગ અલગ પ્રાઇઝની અંદર બધું જ કલેક્શન મળશે. આ બધા સ્વેટ શર્ટની અંદર જ આવશે. આ રીતે હુડીઝ ટાઈપમાં છે.
હા, આ હુડીસમાં છે, હુડીસમાં છે, હા.
અચ્છા, હુડીઝ ટાઈપમાં છે. જો,
ફૂલ બાય છે અને આવા બધા કલર ડિઝાઇન બધું જ છે જો.
હા, બધું જ છે. જોઈ લો ભાઈ, બહુ જ જોરદાર બિલકુલ ન્યૂ કલેક્શન અહીંયા તો ઘણું બધું લાગેલું છે. જો અહીંયા જો છે ને, બહુ જ સરસ એવું કલેક્શન છે.
જો આ વ્હાઈટમાં પણ.
આ વ્હાઇટમાં છે, હે ને? બરાબર છે. બીજા ઘણા બધા અહીંયા કલર્સ, પેટર્ન, ડિઝાઇનો લાગેલા છે. આ ન્યૂ હુડીઝનું આખું કલેક્શન છે.
આ જો
ફટાફટ વિડીયો શેર કરીને આવી જજો. જો, અહીંયા પણ લાગેલા છે પિંક કલર ને એવા બધા.
એકદમ ગ્રે કલર, હા,
જો, છે ને, બહુ જ સરસ એવું કલેક્શન છે. જો, આ રીતનું લાગેલું છે.
પ્રિન્ટેડ.
799 રૂપિયાની અંદર તમારી માટે અહીંયા વિન્ટર કલેક્શનની અંદર આખો સેટ છે. આ 799ની અંદર આવી જશે, પણ વિન્ટર સ્પેશિયલ જોરદાર એવું કલેક્શન બિલકુલ ન્યૂ આવી ગયું છે. જો, આ રહ્યું ₹799 અને આ રીતે આવશે આખું સોફ્ટ મટીરિયલની અંદર. જો, બહુ જ સરસ એવું કલેક્શન છે. આની અંદર પણ ઘણા બધા કલર્સ, પેટર્ન, ડિઝાઇનો તમને બધા જ મળી જશે. પ્લસ તમને પોકેટવાળા પેન્ટ જોઈતા હોય વિન્ટર સ્પેશિયલ તો આ રીતે મળવાના છે. અને આ છે 499 રૂપીસની અંદર અને ટુ પોકેટ્સવાળા જે આવે છે એ રીતે આવશે. આમાં પણ ઘણા બધા કલર્સ, પેટર્ન, ડિઝાઇનો છે. આ જો ભાઈ, આ વખતે વિન્ટર સ્પેશિયલ જોરદાર કલેક્શન વી માર્ટની અંદર આવી ગયું છે. લાઇટ, ડાર્ક બધું જ કલેક્શન છે અને આખો સેટ જોઈએ તો પણ મળશે અને સિંગલમાં તમને સ્વેટ શર્ટ, ટી શર્ટ, બધી જ વસ્તુઓ વિન્ટર કલેક્શનની અંદર બિલકુલ ન્યૂ કલેક્શન અહીંયા વી માર્ટની અંદર ચાર નવા મોડલો તમારી માટે.
તમારી માટે ચાર નવા મોડલ લાવી દીધા છે. જો, ત્રણ તો કાયમ ઊભા હોય છે, પણ ચોથા જે છે
આ જીવતા છે, આમ જીવતા નહીં.
ચોથા મરજીથી આવે છે, હે ને?
હા,
જો ભાઈ, તો ચોથા મોડલ અહીંયા હાજર છે. જો, આ રીતનું ભાઈ વિન્ટર સ્પેશિયલ જોરદાર એવું કલેક્શન છે. જો ટી શર્ટ
બહુ ગરમ છે હા ટી શર્ટ તો. મને થોડીક જ વાર થઈ છે મેં પહેર્યું છે, પણ એકદમ આમ ગરમી ગરમી થઈ ગઈ છે.
બરાબર. તો સ્વેટ શર્ટનું કલેક્શન બહુ જ જોરદાર છે.
હા, બહુ મસ્ત છે.
અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનોની અંદર જો આ રીતનું બધું મળી જશે. અને તમને અહીંયા બતાવ્યું પણ છે ડેમો, જો કેવી રીતના તમે લાગવાના છો. બહુ જ સરસ એવું બિલકુલ ન્યૂ કલેક્શન તમારી માટે હાજર છે વિન્ટર સ્પેશિયલ, એ પણ 300, 400, 500 રૂપિયા જેવી રેન્જમાં. ફટાફટ વિડીયો શેર કરીને. તો સ્વેટ શર્ટનું કલેક્શન જે છે ને 199 રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થાય છે. 199થી 299નો આ આખો રેક છે. એની અંદર અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં જો અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનોની અંદર આ બધું કલેક્શન અહીંયા લાગેલું છે 199 રૂપિયાથી. ફટાફટ વિડીયો શેર કરજો અને વિન્ટર કલેક્શન ખરીદો. અને સ્વેટરનું કલેક્શન જોઈએ તો પણ અહીંયા સ્વેટર ઘણા બધા છે. સ્વેટરની અગર પ્રાઇસની વાત કરું તો ₹699 જેવી પ્રાઇસની અંદર મળી જશે. એમાં પણ બધી સાઇઝ અવેલેબલ છે. અને જો,
અને જો આ પિંક કલર છે, આ એકદમ આ પિંક કલર છે, ન્યૂ સ્ટાઇલ છે, એકદમ આમ સોફ્ટ છે, આમ આમ હાથે લસડી જાય એવું છે.
હા હા, પિંક કલરમાં છે, ન્યૂ સ્ટાઇલની અંદર. જો આ રીતનું આવશે, એટલે પાર્ટી બાર્ટીમાં જવું હોય તો પણ ચાલી જાય. હા, એટલે પાર્ટી બાર્ટીમાં પહેરીને જવું હોય તો પણ ચાલશે.
જવું હોય તો બહુ મસ્ત છે. હા,
અને હવે જુઓ તમે સંગીતાબેને જે બ્લેક પહેર્યું છે એ તમને બતાવીએ. જો હા, આ રીતનું આવશે, ઊનનું છે આખું, આ રીતનું આવશે.
આ રહ્યું, જો મેં પહેર્યું છે ને તે આ છે ને ઊનમાં છે, ઊનનું છે. હા હા, આ ઊનમાં છે, વ્હાઈટ
જોઈ લો, આમાં તમને એક બીજી વ્હાઇટ કલરની ચોઈસ પણ મળશે. જો આ રીતે વ્હાઇટ કલર આવશે, બહુ જ સરસ એવું લાગે છે.
મળશે. હા,
જો સંગીતાબેને પહેર્યું છે એ પણ. તો ભાઈ સ્વેટરનું કલેક્શન હોય, સ્વેટ શર્ટનું કલેક્શન હોય, જેકેટ્સનું કલેક્શન હોય, બધું જ ન્યૂ બિલકુલ વીમાર્ટની અંદર તમને મળી જશે. જો ફટાફટ વિડીયો શેર કરી. મારા ફેવરેટ હુડીઝનું કલેક્શન છે અહીંયા, એની અંદર 20% અને 30% જેવું ડિસ્કાઉન્ટ છે.
30%. હા,
અને એમાં જો આ બધા જ ન્યૂ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો છે.
આ ઉડી જ છે, ઉડી જ છે.
હુડીઝ કહો તમે, સ્વેટ શર્ટ કહો, કોઈ પણ રીતે કહો, એટલે વિન્ટર સ્પેશિયલ કલેક્શનમાં બિલકુલ ન્યૂ કલેક્શન છે.
હા હા,
જોઈ લો, આમાં 20-30% તમને ડિસ્કાઉન્ટ મળે છે.
ડિસ્કાઉન્ટ મળી જશે,
જો એમઆરપીની અગર વાત કરીએ તો કેવી રીતની એમઆરપી છે તમને બતાવો. 549, 699, એવી રીતે અલગ અલગ એમઆરપી છે, જેમાં તમને ડિસ્કાઉન્ટ મળી જવાનું છે.
મળી જવાનું.
જો બહુ જ સરસ એવું જોરદાર કલેક્શન છે. ફટાફટ વિડીયો શેર કરી વીમાર્ટમાં વિન્ટર સ્પેશિયલ કલેક્શન ખરીદવા આવી. તો બધા સંગીતાબેન, કેવું લાગ્યું વિન્ટર કલેક્શન બધાને?
મેં તો પહેર્યું, પણ અહીંયા એસી ચાલુ છે ને તોય મને ગરમી ગરમી થઈ ગઈ હતી, એવો કલેક્શન છે.
ભાઈ ₹199 જેવી પ્રાઇસથી સ્વેટ શર્ટનું કલેક્શન સ્ટાર્ટ થઈ ગયા છે અને વિન્ટર સ્પેશિયલ બિલકુલ ન્યૂ કલેક્શન જેવું આવ્યું એવું અમે તમારી માટે વિડીયો બનાવવા આવી ગયા છે. તો વી માર્ટમાં વિન્ટર કલેક્શન ખરીદવા જરૂરથી આવી જજો. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ ટાઈમ તમને આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.